વીરપુરા પ્રાથમિક શાળા બહાર આવેલા પિકઅપ બસ સ્ટેન્ડ પર ગેરકાયદેસર કબજો કરીને પાર્લર બનાવી દેવામાં આવ્યું. પંચાયતની મહેરબાનીથી પૂર્વ સરપંચે સરકારી પિકઅપ બસ સ્ટેન્ડમાં જ પાર્લર બનાવ્યું છે. પાર્લર માલિકને આ બાબતે પૂછવામાં આવતા તેઓએ કહ્યું કે પિકઅપ બસ સ્ટેન્ડ કેટલાક અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયેલ હોવાથી ગ્રામ પંચાયતની મંજૂરીથી વાર્ષિક એક હજાર ચૂકવવાની શરતે પાર્લર બનાવેલ છે, જે રકમ ચૂકવ્યાની રસીદ પણ તેમને મેળવી છે. સવાલ એ છે કે સરકારી માલિકીના પિકઅપ બસ સ્ટેન્ડને ચારે બાજુથી પાકું ચણતર કરીને અંગત માલિકીનું પાર્લર બનાવી દેવાની મંજૂરી ગ્રામ પંચાયતે આપી જ કેવી રીતે શકે છે? સાથે સાથે શાળાના મુખ્ય દરવાજે જ આ પ્રકારે બનાવેલા પાર્લરમાં ખુલ્લેઆમ પાન મસાલા, ગુટખા, બીડી સિગારેટનું વેચાણ કરવું એ ગેરકાયદેસર હોવા છતાં પણ છેલ્લા સાડા ત્રણ વર્ષથી રોકટોક વગર ચાલતા પાર્લર સામે શાળા કે ગ્રામ પંચાયત તરફથી શા માટે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા તે પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યા છે.
એ બેન, એવું છે કે આ પોત્રીસ એક વર્ષ પહેલાં પાર્લર બનેલું અને ખંડેર અવસ્થામાં હતું અને એનો દર દુરુપયોગ થતો હતો. દારૂ, જુગાર. અમારા ગામની અંદર બે કુમ છે મોસ્ટ ઓફ, અને ગામનું મેઇન નાકું હોવાથી ગામનું સમગ્ર ગામ એક વખત ભેગું થયેલું. એટલે મેં વાત કરી કે ભાઈ, આ પિકઅપ સ્ટેન્ડ ખલાસ થઈ જાય પોઝિશન છે અને ગમે ત્યારે પડી જાય ને નુકસાન થાય, એના કરતાં આપણે એક આવું આયોજન કરીએ અને દર વર્ષે એક હજાર રૂપિયા લેખે ધર્માદી સંસ્થા ચાર કે પાંચ વર્ષનું જે ભાડું ભેગું થાય એમાં આપણા સ્મશાનમાં ઉપયોગ માટે આયોજન કરીએ. એ હેતુથી અમે આ પાર્લરનું આયોજન કરેલું છે.